સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોની સમિતિએ મંજૂરીની મહોર મારી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં શહેર વિકાસ સહિત વહીવટના 13 જેટલા કામો રજૂ થયા હતા, જે કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂરીની મહોર મારી હતી. તો બે ડેપ્યુટી કમિશનરની પણ નિમણૂક સ્થાયી સમિતિએ કરી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ 13 કામ હતા. એ દરેક કામ મંજૂર કરવામાં આવ્યા છે. અને સૌથી અગત્યની વાત, આજે મ્યુનિસિપલ કમિશનર શ્રી તરફથી આવેલી દરખાસ્તના આધારે કુલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની કુલ 8 જગ્યાઓમાંથી 4 જગ્યા લાંબા સમયથી ખાલી છે, જેમાં 2 જગ્યા આજે ભરી દેવામાં આવી છે. એ 2 જગ્યામાં 2 નામો છે, ડૉક્ટર મનીષ કુમાર અને બીજું નામ છે ધર્મેશ મિસ્ત્રી. આ બંને અધિકારીઓને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે રાજ્ય સ્તરે મંજૂરીની અપેક્ષાએ અને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂરી આપવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં મંજૂર થયેલા શહેર વિકાસના કામો હવે વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.